એમાં જનતા સરકારે, મોરારજી દેસાઈની સરકારે નવ સુધારા કર્યા. અટલ બિહારી વાજપેયીની સરકારમાં ચૌદ સુધારા થયા અને મોદીજીના શાસનમાં આઠ સુધારા થયા. આઠ. એ સર્વસંમતિથી સામાજિક ન્યાયના હિતમાં, સમાનતાના હિતમાં, આર્થિક સર્વેના હિતમાં અને સર્વસમાવેશક નીતિના નીતિના કારણે, નીતિના સમર્થનમાં આ બધા સુધારા આપણી સરકારે કર્યા છે. બંધારણની જે વાત કરનાર કોંગ્રેસ, આ દેશમાં ઇન્દિરા ગાંધીની હાર થઈ, હાઈકોર્ટે એમને અલ્હાબાદ હાઈકોર્ટે હારેલા જાહેર કર્યા અને આ દેશ ઉપર કટોકટીનો કાળો કાયદો લાવી અને કાળા દિવસ તરીકે આ દેશના બંધારણનું ગળું દબાવી દેવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે. લાખો કાર્યકર્તાઓ, રાષ્ટ્રપ્રેમી લોકોને જેલના પાછળ નાખ્યા, પ્રેસ ઉપર સેન્સરશીપ લાદી અને પ્રેસના મોઢા પણ બંધ કરી દીધા અને જો હુકમીથી સમગ્ર દેશ કેદખાનામાં, જેલખાનામાં ફેરવવાનું પાપ આ બંધારણની વાતો કરનાર કોંગ્રેસના ઇન્દિરા ગાંધીએ કર્યું છે. આ કોંગ્રેસના વડવા ઇન્દિરા ગાંધી હતા, એને આ પાપ કર્યું છે કટોકટી લાદવાનું. અને જ્યારે જ્યારે કોંગ્રેસની સરકાર આવી આ દેશમાં અને એમને એમ લાગે ભારત સરકારને કે આ ફલાણા ફલાણા રાજ્યમાં આ મુખ્યમંત્રી બીજા પક્ષના છે, સરકાર બીજા પક્ષની છે, અઠ્યાસી એવા નિર્ણયો કર્યા છે, અઠ્યાસી નિર્ણયો એણે રાજ્ય સરકારોના ઉપર બરતરફ કરી અને ત્યાં એમણે રાષ્ટ્રપતિ શાસન લાદ્યું છે. અઠ્યાસી ઘટનાઓ એવી છે આ દેશની. સંવિધાનની વાત કરનાર લોકો કોંગ્રેસ માટેની વાત છે. અઠ્યાસી વાર એને રાજ્ય સરકારોને બરતરફ કરી છે અને રાષ્ટ્રપતિ શાસન લાદ્યું છે. વિચાર કરો કે મોદીજીના શાસનમાં, અટલજીના શાસનમાં એક પણ રાજ્ય ઉપર ત્રણસો ને છપ્પન ની જે કલમ છે ને, આર્ટિકલ ત્રણસો છપ્પન ની કલમનો ક્યારેય દુરુપયોગ આ સરકારે કર્યો નથી. અત્યાર સુધી સરકારે કે કોંગ્રેસે એનો દુરુપયોગ કર્યો છે. ત્રણ માર્ચ ઓગણીસો પંચ્યાસી ની વાત છે. અનુસૂચિત જાતિ માટે જ્યારે અનામતનું બિલ હતું ત્યારે રાજીવ ગાંધીએ સત્તાવાર સ્ટેટમેન્ટ આપ્યું છે. નોંધવા જેવું છે મિત્રો, ભાઈઓ બહેનો, રાજીવ ગાંધીના માધ્યમ દ્વારા મૂર્ખાઓને પ્રોત્સાહન આપી રહ્યા છીએ.
આપણે અનામતના માધ્યમ દ્વારા મૂર્ખાઓને પ્રોત્સાહન આપી રહ્યા છીએ. આ પ્રધાન પણ આ બધી સંસ્થાઓમાં કોંગ્રેસે વટહુકમ દ્વારા કોઈને અનામતનો લાભ ન મળવો જોઈએ એવો નિર્ણય કરેલો છે. આ જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેર ની કલમ પછી આ પેલી
વિજયભાઈ ઉપર આવો. ફોટા આવી જાય વિજયભાઈ. ભાઈ.
જય ભીમ, જય સંવિધાન.